કાંકરેજના થળી જાગીર મઠના વિવાદનો મામલો ત્યારે પાલનપુર ચેરિટી કમિશનરમાં દાખલ થયેલા કેસમાં મહંત કાર્તિકપુરીની તરફેણમાં આવ્યો ચુકાદો મહંત કાર્તિકપુરીને થળી જાગીર મઠના મહંત તરીકે કરાઈ નિમણૂંક દસ મા અગાઉ થળી જાગીર ગઢ મઠના મહંત જગદીશપુરી દેવલોક પામતા ગાદીપતિ માટે વિવાદ વકર્યો હતો દેવદરબાર દ્વારા ગાદીપતિ તરીકે શંકરપુરી મહંતની કરાઈ હતી ચાદર ઉઢાડી વરણી તો ગોસ્વામી સમાજ અને અન્ય લોકો દ્વારા ચાદર ઓઢાડી મહંત તરીકે કાર્તિકપુરીની કરાઈ હતી વરણી ગાદીપતિના વિવાદનો મામલો ચેરિટી કમિશનરમાં કેસ થતાં દસ માસ બાદ ચુકાદો મહંત કાર્તિકપુરીના સમર્થનમાં ચુકાદો આવતા થળી જાગીર મઠ ખાતે ખડકાયો પોલીસ બંદોબસ્ત મઠનો વિવાદ નિર્વિધને આવી ગયો છે અમારા મહાસી કાર્તિકપુરી બાપુ જીતી ગયા છે તો આજે અમે મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી અને મહેરબાન એસપી સાહેબની પણ અહીંયા અમે પૂરતો બંદોબસ્ત માટે એમને કાર્યવાહી આજે કરી દીધેલ છે અને હવે અમે ટૂંકટ સમયમાં સાહેબ પરવાનગી આપે એ પ્રમાણે અમે કબજો લેવા માટે ત્યાં જવાના છીએ તો આ મીડિયાના માધ્યમથી અમે એટલું જ કહેવાના છીએ કે આખરે સત્યનો વિજય થયો છે તો અમારી કાકરેજ તાલુકાની અઢારે આલમ અમારા ઓગણનાથજી મહારાજના શ્રી બદયનાથ બાપુને પણ અમે કહેવા જઈએ છીએ કે બાપુ તમે અમારા છો અને અમે તમારા છીએ બાપુ અમે અમે તમે અમારા બાપુ ગોસ્વામી છો અને અમે પણ બાપુ ગોસ્વામીના બાળક છીએ તો બાપુ અમે પણ મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે બાપુ તમે પણ આમાં અમને આશીર્વાદ આપો અને અમે આજે મહાન અમારા કાર્તિકપુરી બાપુ લઈ અને ત્યાં કબજો લેવા માટે જઈએ વિવાદ એવો હતો કે મહાન જગદીશપુરી બાપુ બ્રહ્મલિંગ થતા એમના પાછળ અમે મહાન કાર્તિકપુરી બાપુ ત્યાં નિમણૂક થઈ હતી એના પછી ચેરિટી કેસ આવ્યો તો પાલનપુર ચેરિટી કમિશનરમાં કેસ દાખલ થયો હતો આખરે નવ મહિને પચીસ નવ ના દિવસે મહાન શ્રી કાર્તિકપુરી બાપુ નો ચેરિટી કમિશનર પાલનપુર માં જીત થયેલ છે હાલ કોઈનો હાલ તો અમારા કાર્તિકપુરી બાપુ પણ ત્યાં છે અને ત્યાં સંતરામગીરી બાપુ પણ ત્યાં આગળ છે પણ જીત તમારા કાર્તિકપુરી મહંત સ્વામી થઈ છે તો અમે ત્યાં આગળ હવે કબજો માટે જવાના છીએ